પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રજૂઆત કરવા માટે ગયેલા પાટણ ધારાસભ્ય Kirit Patel સહિતના લોકો અને પોલીસ તેમજ યુનિવર્સિટીના અધિકારી વચ્ચે થયેલા ઘર્ષણ મામલે થયેલી ફરિયાદ અંગે કોર્ટમાં જામીન અરજી પાછી ધકેલાતા પાટણના કોંગી ધારાસભ્ય સહિત 22 લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થયા છે, જેમની જામીન અરજી પર આજે બપોર પછી સુનાવણી છે. Kirit Patel સહિત 22 લોકો વહેલી સવારે પોલીસ મથકે હાજર થયાના સમાચાર મળતા જ તેમના સમર્થકો પણ પોલીસ મથકે પહોંચી રહ્યા છે. દારૂ મામલે રજૂઆત કરવા જતા થયેલા ઘર્ષણ અંગે ધારાસભ્ય Kirit Patel સહિત 22 લોકોની સોમવારે કોર્ટમાં આગોતરા જામીન અરજીની કાર્યવાહી સમયે સરકારી વકીલ દ્વારા આ કેસમાં અગત્યની માહિતી મેળવવાની હોવાથી મંગળવારની મુદત માંગવામાં આવતા કોર્ટે મંગળવારની તારીખ આપી હતી અને ફરીથી સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકારી વકીલને સમય માંગતા ફરી 26 ડિસેમ્બર ગુરુવારે મુદત પડી હતી. ત્યારે આજે ધારાસભ્ય ડોક્ટર Kirit Patel, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ સહિતના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ સવારે 6 વાગે બી ડિવિઝન પોલીસ મથકે હાજર થયા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા પોલીસ અને યુનિવર્સિટીના અધિકારીઓ સાથે કરવામાં આવેલા ઘર્ષણ મામલે 14 વ્યક્તિઓની નામજોગ અને 200 વ્યક્તિઓના ટોળા સામે પાટણ બી ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કોંગ્રેસ અને એનએસયુઆઈના 12 જેટલા આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી હતી અને તેઓ જામીન પર મુક્ત થયા છે. જોકે પાટણની સેશન કોર્ટમાં પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈએ પોતાની ધરપકડ ટાળવા માટે તેઓના વકીલ દ્વારા આગોતરા જામીન અરજી મૂકવામાં આવી હતી અને ત્યારે શનિવારે પાટણ સેશન કોર્ટમાં જામીન અરજીની સુનાવણી સમયે પોલીસ અધિકારી દ્વારા કોર્ટમાં સોગંદનામું રજૂ કરવામાં ન આવતા તેમજ મુખ્ય સરકારી વકીલ પણ બહાર ગયેલ હોય સેશન કોર્ટમાં જજ દ્વારા સોમવારે આગોતરા જામીન અરજીની સુનાવણીની તારીખ આપી હતી. સોમવારે સરકારી વકીલ દ્વારા કેસમાં કેટલીક મહત્વની અને અગત્યની માહિતી મેળવવાની હોવાથી મંગળવારની મુદત માંગવામાં આવી હતી અને જેને કોર્ટે માન્ય રાખીને મંગળવારની મુદત આપતા હવે આજે 3 વ્યક્તિઓના આગોતરા જામીન માટેની ફરી અરજીની સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકારી વકીલને સમય માંગતા 26 ડિસેમ્બર ગુરુવારની મુદત પડી હતી. અને આ અંગે વકીલ આર ડી દેસાઈએ પણ જણાવ્યું હતું કે પાટણના ધારાસભ્ય, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ સહિત 22 લોકો આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે.
એવું છે કે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીભાઈ, કોંગ્રેસના આગેવાન ગેમરભાઈ, એમને પાટણ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરેલી, જેની સુનાવણી 24 તારીખે રાખવામાં આવેલી હતી અને જે સુનાવણી આરોપી તરફે પૂર્ણ થયેલી અને સરકાર એમાં મુદત માગતા સરકારે એવી ખાતરી આપેલી કે ભાઈ, જો આ આરોપીને અમે ધરપકડ કરીશું અથવા તો તેઓ હાજર થશે તો અર્નેશ કુમારના જજમેન્ટ મુજબનું અમે ફોલો કરીશું. હવે અર્નેશ કુમારનું જજમેન્ટ એવું છે કે જો આરોપી આ રીતે હાજર થાય તો એમને બીએનએસ એક્ટની કલમ 35 મુજબ નોટિસ આપી અને જવા દેવા જોઈએ. એટલે એના આધારે આજે એ લોકો હાજર થયા છે અને ખરેખર તપાસ કરનાર અમલદારે એ બીએનએસ કલમ 35નું પાલન કરી અને નોટિસ આપીને જવા દેવા જોઈએ એવી અમે અરજી પણ એમને આપી છે.
હાલ આગોતરા જામીન જો સાહેબને એનું કે
આ વધુ જે આગોતરાની સુનાવણી છે આજે 3 વાગે રાખવામાં આવેલી છે, પરંતુ જો અર્નેશ કુમારનું જજમેન્ટનું પોલીસ પાલન કરે તો પછી જે આગોતરા જામીન અરજી છે એ કંઈ આગળ ચલાવવાને પાત્ર રહેશે નહીં. તો અમે કોર્ટમાં અરજી આપીશું, સાહેબ, પોલીસે બાઇન્ડિંગ આપ્યા છતાં અર્નેશ કુમારના જજમેન્ટનું પાલન કર્યું નથી.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.